Hello guys, good morning. આજ તો મને મારા નાના ભાઈ હવાર હવારમાં ઉઠાડી દીધો. એનું કંઈક ટ્રાયપોડ આવ્યું હશે એમેઝોનમાંથી, તો એનું અનબોક્સિંગ કરવા. સારું હાલો તો આપણે કરી નાખીએ ટ્રાયપોડનું અનબોક્સ
અનબોક્સિંગ આપણે પછી કરશું. આપણે જવાનું હતું ગામમાં દૂધ લેવા, કેમ કે આજ ઘેરે દૂધ હતું નહીં અને ચા વગર આપણો દિવસ ઉગે નહીં. તો આપણે નીકળી ગયા ગામ તરફ. વરસાદમાં મસ્ત મોસમની મજા માણતો માણતો હું આવી ગયો દૂધ લઈને ઘેરે. પછી ચાલુ કરી દીધું આપણે ટ્રાયપોડનું અનબોક્સિંગ.
તો વાંધો નહીં, મેં તો આ ભાગ જોયો ને તો મને એમ લાગ્યું કે ખાલી છે. બંધ કરી દો વિડીયો.
હા એમ.
કેમેરાનું બે નું છે એટલે આપણું કાંગા.
કરી નાખ્યું આપણે ટ્રાયપોડનું અનબોક્સિંગ. અને પછી ટ્રાયપોડ જોયું તો એકદમ હતું મસ્ત. એમાં એડજસ્ટ કરવાના પણ ઘણા ઓપ્શન હતા. એમાં લેવલનું પણ બતાવતા હતા કે આપણો ફોન ક્યાં છે, કયા લેવલમાં છે. એટલે મતલબમાં આપણે કેમ સાદી ભાષામાં કહીએ તો લેવલ લેવાનું પણ હતું એમ. પછી આપણે ટ્રાયપોડની પૂરી હાઇટ જોઈ, હાઇટ પણ મસ્ત હતી. અને આપણે પછી ટ્રાયપોડમાં ફોન નાખીને પણ જોયો કે ફોન તો બરોબર રહી છે ને. તો હાલો હું તમને બતાવું આમાં કઈ રીતે આપણે ફોન રાખ્યો, કઈ રીતે એ એડજસ્ટ થાય છે. ટ્રાયપોડ ખરેખર બહુ મસ્ત હતું એમ, મંગાવ્યા જેવું હતું એમ. પછી તો આપણે ચા બનતી હતી એનો પણ એક શોટ લઈ લીધો. અને બહાર આવીને જોયું તો મારા પપ્પા અને મારો નાનો ભાઈ બે એકબીજાના ફોનના કેમેરાના કમ્પેરિઝન કરતા હતા. પછી તો આપણી ચા પણ બની ગઈ હતી ને આપણે પીવાની હતી ચા. સોરી સોરી આપણે ચા નથી પીવાની, આપણે પીવાનું હતું ચા દૂધ.
આપણે પીવાનું છે સાદું. હાલો એ ઊભા થાવ, આ કઈ હુવાનો ટાઈમ છે?
પછી તો મારો નાનો ભાઈ ટ્રાયપોડમાં ફોન મૂકે અને એમાં વિડીયો જોતો હતો, એટલે મને યાદ આવ્યું કે આજ વરસાદ ચાલુ થઈ ગયો છે તો આપણે ગાડીમાં તાલપત્રી પણ મારવાની છે, કારણ કે આપણે શાકભાજીમાં ગાડી હાલે છે તો શાકભાજી બગડે નહીં માટે ગાડીમાં તાલપત્રી તો મારવી પડે કે નહીં. તો પછી આપણે બધો દોરી અને બધો સામાન લઈ લીધો અને મેં ફોન કરી દીધો ટ્રાયપોડ ઉપર સેટ કે કઈ રીતે આપણે ગાડી ઉપર તાલપત્રી મારીએ છીએ, કારણ કે નીચે પહેલાં દોરી મારવી પડે, પછી તાલપત્રી આવે ને પછી એની ઉપર પણ દોરી મારવી પડે, જેથી તાલપત્રી નીચે પાણી ન ભરાય અને ઉપરથી ઉડી ન જાય. એટલે નીચે પણ દોરી, ઉપર પણ દોરી અને વચ્ચે તાલપત્રી. તો જો આપણે કઈ રીતે આ ગાડીમાં આપણે તાલપત્રી મારીએ છીએ. તાલપત્રી આપણે લાવ્યા હતા તો આપણી બોલેરો હાટું જ, તો આ તાલપત્રી પડી બહુ મોટી, કેમ કે આ તાલપત્રી તો પાછળથી બહુ બહુ ઝાઝી વધતી હતી અને તાલપત્રી બહુ સારી હતી, તો આપણે કાપવાનું મન નહોતું થતું. આ એ જ તાલપત્રી છે જેનો આપણે આ સ્વિમિંગ પુલ બનાવ્યો હતો હમણાં બે દિવસ પહેલાં, એ જ તાલપત્રી છે. તો પછી આપણે આ તાલપત્રી મારવાનું કેન્સલ રાખ્યું અને આપણી પાસે બીજી તાલપત્રી છે, હવે આપણે એ તાલપત્રી ના પછી તો હું લઈ આવ્યો મારી અશોક લેલનની તાલપત્રી, કેમ કે એ માપની છે, એમ બહુ મોટી નથી. હવે આપણે ટ્રાય મારવાનું છે કે આ તાલપત્રી આ બોલેરોમાં થાય છે એમ છે કે નહીં, કારણ કે મારી અશોક લેલનનું ડાલું છે આઠ ફૂટ અને આ બોલેરોનું ડાલું છે દસ ફૂટ. તો આપણે હવે જોવાનું છે આ તાલપત્રી થાય.
પછી તો ભાઈ આપણે આ વરસાદનું આપણે કરી લીધું બહુ ઝાઝું બળ, ગધા મજૂરી, અને મસ્ત ફાઇનલ લાગી ગઈ આપણી ગાડીમાં મસ્ત એકદમ તાલપત્રી. અંદરથી પણ મસ્ત, ક્યાંય પાણી ભરાય એમ છે નહીં, અને બહારથી પણ મસ્ત લાગતી હતી અને ફિટિંગ પણ મસ્ત આવી ગયું હતું. પછી આપણે નાહી ધોઈને આવી ગયા પાછા ગધા મજૂરી કરવા, કેમ કે મારે હતું બહુ ઝાઝું કામ. પૈસા બધા છૂટા આમથી આમ ખાનામાં પડ્યા હતા, હિસાબે પણ કરવાનો બાકી હતો ઘણો, અને પહેલાં કરવાનો હતો ફોન સાફ. પછી મેં મારી ખુરશી એડજસ્ટ કરી અને પહેલાં તો કરી નાખ્યો ફોન સાફ. પછી તો આપણે વિડીયોમાં શો ઓફ કરવા માટે પૈસા એક પછી એક કાઢવા માંડ્યા ટેબલની બહાર.
અચ્છા.
ના ભાઈ, એવું કાંઈ નથી. મારા પપ્પા રાયડું નાખતા હતા કે તું નવરો હોય ત્યારે છૂટા બધા જે ટેબલમાં પડ્યા હોય એ તો હરખા કરી નાખતો હોય, એ હાટું થઈને પછી આપણે કામ તો કરવું પડે ને ભાઈ.
તો રૂપિયા હતા માલ એ તો મોહબ્બત હે ને ભાઈ. આ ઘણા એમ કે રૂપિયા હાથનો મેલ, રામના નામ લ્યો, કાંઈ હાથનો મેલ નથી ભાઈ. વાતું થાય કે રૂપિયા હાથનો મેલ છે, રૂપિયા હાથનો મેલ નથી ભાઈ. નક્કી રાખજો, માલ હે તો મોહબ્બત હે.
અહીંયા તો હાથમાં મેલય નથી, એ આગળ નાવા ગયો તો ત્યાં સાફ કરી નાખ્યો, અને પૈસા પણ નથી. આપણે તો બે બાજુ કંગાલ છીએ ભાઈ.
પછી તો આપણે ટેબલ હિસાબ કરી નાખ્યું, લઈ લીધા આપણા ઓજાર અને કરવા માંડ્યો હિસાબ કિતાબ.
તમારા મમ્મી બનાવતા હતા સા.
બધી પેઢી બાપા જેમ ફાવે એમ.
મને જામ પીવી, મને કેટની બેની દુખે.
હાલે ની.
કેમ તો ખરી બોલવા દે ને. આપણે ખાતા હતા પિસ્તા, બે કાજુ ખાઈ લઈએ ને.
અને આવી ગયો મારા પપ્પાનો ફોન. બાજુનું ગામ છે નાના સંભળિયાળા, ત્યાં છે બકાલાના ત્રણ ચાર જબલા, કે તું ભરી આય. મેં કીધું વાંધો નહીં. વરસાદ ચાલુ હતો એટલે પછી આપણે ટુ વ્હીલરનો પ્રોગ્રામ રાખ્યો બંધ અને કાઢી લીધી આપણી ધનોને. તો હું છે આપણે પલળીએ ને ભાઈ, કારણ કે દિવસમાં પછી કેટલીક વાર પલળવું. બહાર જોયું તો નવાઈ લાગી કે મંદીમાંય બકાલું આવવા માંડ્યું. પછી હતા આપણે ભીંડાના ત્રણ જબલા તો નાખી દીધા પાછળ ગાડીની ડેકીમાં. હંમેશા રોડ ક્રોસ કરતી વખતે અને ટર્નિંગમાં અમુક એવી જગ્યાએ હોર્ન મારવા જરૂરી છે, જેથી આપણી સલામતી અને સામેવાળાની પણ સલામતી. અને આજ મારી હારે એવા બે દાખલા બન્યા કે હોર્ન મારવાથી હું અકસ્માત થતું થતું રહી ગયું. પછી આવી ગયા પાછા આપણે ઘેરે અને પછી આપણે ઉતારી નાખ્યા આપણી ડેકીમાં જે આપણે સંભળીયાળેથી ત્રણ જબલા ભીંડાના ભરીને આવ્યા હતા એ.
આમાં છે એ ત્રણ જબલા છે. તમે વિચારતા હશે કે આ પેન ને પેપર લઈને શું કરે છે અને આ શું લખ્યું રાજુભાઈ સૌદ. ભાઈ, આ આપણે લખ્યું છે એ માટે, કારણ કે અત્યારે આપણે જબલા ઉપર માર્કરથી લખીએ તો એ પાણીના હિસાબે ભૂંસાઈ જાય, રહી નહીં. એટલે આપણે આ કાગળ નાખવા પડે, જેથી એકબીજા ખેડૂતના કોઈ પણ મુદ્દા હોય એ બદલાય નહીં. અને હું કઈ રીતે કાગળ નાખું છું એ પણ જોઉં, આગળ હું પાછળ વિડીયોમાં એ પણ બતાવવાનો છું. આ રીતે મુદ્દામાં સામું દેખાય નામ, એ રીતે આપણે મુદ્દામાં આ આપણે જે લખ્યું હતું એ કાગળ નાખી દીધા.
હાલો, આ ફેલ.
મારો નાનો ભાઈ ને મારા પપ્પા પણ આવી ગયા હતા અને એ લેતા આવ્યા હતા ફ્રૂટ. ખાવું તો પડે ને ભાઈ, ખાધા વગર થોડું હાલે. પછી આપણે પાછું જ રિપીટ કર્યું અને બહાર જઈને જોયું તો ગાડી થોડીક ભરેલી હતી. અત્યારે તો અમારે મંદી હાલે છે, ડીઝલના પણ થાય ન થાય તો પણ જવું પડે. બધા કહેતા નથી ગંદા હે પર ધંધા હે, એવું છે ભાઈ. પછી આપણે કોનું કોનું બકાલું ક્યાંથી ચડાવ્યું એની આપણે યાદી બનાવી.
દૂધી બાવી,
હા, પછી ધનસુખ ભીંડો ચાર વત્તા એક.
ધનસુખ ભીંડો ચાર વત્તા એક,
પછી ભગત ભીંડો પાંચ.
ભગત.
રોટી તો માસ
વાહ રોનકભાઈ વાહ, મોઢું દેખાડી તો છે, રોટલી સારી આવડે લે.
સિસ્ટમ ફાડ દેંગે કે તો.
જો મારો ભાઈ છે, કોઈ છોકરીને એને લગ્ન કરવા ને તો કહેજો, તમારે જમવાનું બધું ચાર મળશે, તમારે બનાવવાનું કઈ ઉપાધિ નહીં.
ફેરીને કઈ.
ઓડિયન્સ આવી ગઈ.
તો આજનો વ્લોગ અહીં થાય છે આપણે પૂરો. આવા નવા અમારા વ્લોગ અને વીડિયો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.